કદાચ
ગુજરાતમાં ક્યાંય નથી મહારાણા પ્રતાપનો પુત્રો વડાળા ગામમાં આ ભાઈ દ્વારા બેહાડવામાં આવશે. પ્રાઉડ છે. વાહ ગુજરાતી વાહ, એમાંય મેળ આ તમારા વિશાળને.
પછી લીરબાઈ આપણે વાં રોટલો ખાય, મારું એ છે.
હા
બીજો નંબર ધર્માદો કરવો, મંદિર બનાવવા.
હા હા
મારું કહેવાનું છે કે મંદિર બનાવો.
હા હા.
તો મને મારો વિરોધ હતો. આપણે પાંચ ડેરે આવડમાનું મંદિર, આપણા બાપા અહીંયા હતા, પાંચ ડેરે આપણે મંદિરનું સ્ટાર્ટ કર્યું, બરાબર.
પાંચ ફેરાઈ. ઓકે.
જેને પૈસા દેવા એ છૂટ છે, બાકી વધઘટમાં આપણે બેઠા છે, બરાબર.
હા ભાઈ ભાઈ.
તો મંદિર અધવસ પૂગી ગયું ત્યાં તો કોઈ ન આવ્યા, ત્યાં તમારા 50 લાખ વ્યા હતા.
ઓ
પછી બધા આવ્યા કે હવે રહી ગયા અમે.
હા, વીજળીને ચમકારે મોતીડી ન કરતે ગયા પછી શું કામ ન હોય દોસ્ત.
હા હા હા. પછી ના, પછી બધા આવ્યા, કોઈ મને માગવાના પૈસા નતા.
હા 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 હા, બરોબર.
જેને આવીને 100 પાઉન્ડ 100 રૂપિયા દઈ જાય, દઈ જાય, નો પ્રોબ્લેમ, લઈ લેવાના.
હા, દેવા હોય અલગ વાત છે. હા હા હા, બરોબર.
તો કોઈ મેં લાંબો હાથ નતો કરવાનો.
લાંબો. વાહ ભાઈ વાહ, એ નતા ખબર કે તમે એ બનાવ્યું
તો હજી બી આપણે વડાળામાં આપણે મંદિર બાપા ત્યાં બી બાપા જ હલવે. આપણે ત્રણ મંદિર બનાવીએ.
વડારામાં.
નાથાતાનું મંદિર છે, નાથાતાનું મંદિર તો હતું.
વાહ ભાઈ વાહ.
તો આપણે નોટબંધીમાં મુરુ મિણંદનું રાજા બારોટનું પુત્ર પધરાવ્યો આપણે ઘરને.
હા હા હા, મંદિર છે વડારામાં.
હા, એ ગામમાં એ નામ રાખ્યું ગામ સમૂહ.
હા, એ નથી ખબર. વાહ ભાઈ વાહ.
નોટબંધીમાં પૈસા ન મળે,
હા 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 હા.
પણ તો બી પૈસા મળી ગયા.
વાહ ભાઈ વાહ, કરી જ ગયા ના, તમારો ભાવ એવો છે.
એ કર્યું. અત્યારે મંદિર ચાલુ હોય, બરોબર. આપણે પહેલાં મંદિરમાં લેખાવ્યા 11 લાખ પહેલાં લેખાવ્યા, એ મંદિર ચાલુ હોય. પછી ગામને મેં કીધું, આ બધા લાઈવ જોતા હોય ભલે જોવે, મારું ગામ જોવે ભલે જોવે, બરાબર, વડાળું જોવે, બધું જોવે.
હા હા, બધા બધા બધો વડારો જોવે બધો જ. હા હા, જોવાય ને.
ગામને મેં કીધું, મિટિંગ હતી, મેં ગામને કીધું અત્યાર સુધી ફાળો નહોતો કર્યો ગામનો. નાથાતાની તિથિમાંથી નાથાતું મંદિર હતું, સમાજ બનતો હતો.
બરોબર.
સમાજ ક્યારે બને? તિથિ આવે ત્યારે પૈસા ફાળો દઈએ.
હા હા
પૈસો ગામનો ફાળો થાય ત્યારે સમાજ એમાંથી ડેવલપ થયો.
હા
પછી મેં ગામને કીધું મંદિર બનાવું તો હું એકલો બનાવી દઉં,
હા
બરાબર.
હા
પણ આ મારું નામ હું જે નાખી નાખ રામ નામ રહે સમાજનું, એના કરતાં વીઘે નાખી દે એક એક રૂપિયો, વીઘે હજાર હજાર રૂપિયો નાખી દો.
હા, બરોબર. હા હા હા, હા
ગામ માની ગયું, 1000 રૂપિયો નાખી દીધો,
હા.
બધાએ ફાળો થઈ ગયો, બધું થઈ ગયું. અત્યારે મંદિરના કલર કામ ચાલુ હોય. એ પછી અમે અહીં બેઠા હતા, એક પાછળ બાપુ છે પાછળ પડ્યા, એ કે તમે સિસોદિયા હે
વાહ ભાઈ વાહ.
મહારાણા પ્રતાપ.
કે મહારાણા પ્રતાપ તો જોઈએ તમને, એ તો બાપુ એમપી લાય.
ઓહો. હા હા
તો ગામમાં ફાળો થઈ ગયો, મંદિર બની ગયું.
હા હા
મહારાણા પ્રતાપનું.
તો મેં કીધું મહારાણા પ્રતાપનો પુત્રો બદલો. તો ગામના કહે કે ભાઈ હવે તો બહુ ફાળા થઈ ગયા. એ તો એ આપણા ઘર છે, આપણે રાજસ્થાનમાં જઈને સુધી દઈએ.
હા હા હા.
હવે આપણે મહારાણા પ્રતાપનું
ભાઈ ભાઈ, મહારાણા પ્રતાપનો. વાહ ભાઈ વાહ.
ક્યાંય હે બરડામાં?
વડાળામાં મહારાણા હશે.
ક્યાંય બરડામાં તો ન, પણ ગુજરાતમાં નથી. ક્યાં હે
મહારાણા પ્રતાપનું વડાળામાં.
એ કદાચ
ગુજરાતમાં ક્યાંય નથી મહારાણા પ્રતાપનો પુત્રો વડાળા ગામમાં આ ભાઈ દ્વારા બેહાડવામાં આવશે.
હા, વડાળામાં.
પ્રાઉડ છે. વાહ ગુજરાતી વાહ નિર્માણ મેળ.
પછી આ લીરબાઈનું, સોનબાઈનું પુત્ર એ નવા બેસીએ. નાથા હતાનું, મુરુ મેણંદનું અને રાજાવાટનો ત્રણ પુત્ર હતા. અને મંદિર છે તો એને અત્યારે મંદિર ચાલુ કર્યા એટલે આપણે સાઈડમાં બેહાડ્યા. એ મંદિર અત્યારે ચાલુ છે, ત્રણ મંદિર 61 ફૂટ ઊંચા થાય, ઘોડા પથ્થરથી, ધાંગધ્રાથી પથ્થર આવીને.
હા હા, વાહ ભાઈ વાહ.
એટલે એ મંદિર 500 વર્ષ ના જાય. આ સવાલ જ્યારે પાંચ જ્યારે મંદિર કરતા હતા ને ત્યારે સવાલ કર્યો હતો કે પબ્લિકને કે તમે મંદિર બનાવો, મંદિરમાંથી શું નહીં કરીએ, બરાબર?
હા હા હા, મંદિર તો આપણે,
આ સવાલ મને હતા. આ મંદિર એ કે મંદિરમાંથી શું નહીં કરીએ, તો મેં એને એટલું જ કીધું હું કે તમે એ કે આપણે શું કરવાનું કે એજ્યુકેશનમાં પૈસા આપવાના, ગરીબ માણસને ભણાવવાના પૈસા આપવાના, આમાં મંદિરમાં ખોટા પૈસા ન નાખો.
હા બરોબર, ઓકે,
તો મને એટલો જ દાખલો આપ્યો કે લંડનમાં વેસ્ટર્નમાં હું રહું છું, એક સિટી છે, બરાબર?
હા હા
તો તમે એજ્યુકેશનમાં વાપરો પૈસા, એજ્યુકેશન તમને લાગે તો તમે એજ્યુકેશનમાં પૈસા વાપરો, મને મંદિરમાં વાપરો, બરાબર?
હા હા હા, વાપરો, બરોબર છે, સ્વતંત્ર છે તમે.
રાની જેવી શ્રદ્ધા.
100%. હા, જેવી તેવી શ્રદ્ધા.
હવે એજ્યુકેશન કરાવશે, બરાબર?
હા, એજ્યુકેશન ના તો મંદિર નહીં હોય તો,
હવે મંદિર નહીં હોય, મંદિર નહીં, છોકરો પાગલ પેદા થાય,
હા, આ મુદ્દાની વાત
એજ્યુકેશન ક્યાં કરાવવા જાય?
ડોક્ટર થાય પણ નાસ્તિક થાય તો
નાસ્તિક થાય તો, હા, અમારે,
અને મંદિરમાં
એન્જિનિયર થાય પણ નાસ્તિક.
હા હા
હવે મંદિર આપણે બનાવ્યું, બરોબર? મંદિર બનાવ્યું, ભગવાન બેઠો ત્યાં 500 માણસ જાય, એમાંથી 5 જણાની બુદ્ધિ તો સુધરશે ને?
હા હા હા, 100%, 100%. એક નહીં સુધરે તો આપણા કલ્યાણ, પાંચ નહીં પણ એક નહીં સુધરે ને તો પણ કલ્યાણ એમ.
હા હા, પણ ભણવાથી એવું કંઈ નથી કે ભણવા, હું ભણેલા નથી, હું 10 ફેલ હે ભાઈ.
હા હા, કોઈ પણ અભણ છે, 9 પાસ જ છે, પણ ભાઈ શાબાશ કહેવાય ખરેખર.
તો આપણે
ભણે પણ રાજુભાઈ સંસ્કારી થવો જોઈએ, મેઇન વસ્તુ એ છે.
હા હા, મારું એ જ છે,
મંદિર ભણાવે, મંદિરમાં મગજ જ નહીં હોય, મગજ ક્યારે આવશે?
પાયામાં સંસ્કાર હોવા જોઈએ, આધ્યાત્મિક તો હોવું જ જોઈએ.
સંસ્કાર હોવા જોઈએ.
મંદિર ક્યારે હશે?
ધર્મ હોય તો એનામાં તાકાત છે, ગમે ને જાય ને ધર્મ વગર ને ગમે એજ્યુકેશન એનામાં તાકાત,
હા હા, કઈ કઈ કામ નહીં.
એજ્યુકેશન. મેં એને એટલો સવાલ
મનોબળ ક્યાંય નહીં હોય એને.
હા હા
કીધો, એ કે ગરીબ માણસ છોકરા, મેં કીધું ગરીબ માણસ છોકરા, ગરીબ માણસને છોકરાને ભણાવવાના પૈસા નથી.
હા
મેં કીધું મા બાપને તમે પહેલાં જોઈ લ્યો, શિવાજીની બીડી પીતા હે એ 15-20 પાઉન્ડ આવે, સાંજે એક કોથળી પીતા હે એ 100 પાઉન્ડને આવે, તો એનો હિસાબ કરો.
હા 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 હા, તો આધ્યાત્મિક, હા
મેં કીધું આ પેટ્રોલ ખોટે ખોટું પેટ્રોલ 100 પાઉન્ડ બારી આવશે આખા દિવસમાં, તો એને 300 પાઉન્ડનો ખર્ચો હોય, 300 પાઉન્ડનો દિવસનો ખર્ચો હોય, 3 3 9,000 પાઉન્ડ થયા.
હા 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 હા
તો છોકરાઓ નથી ભણાવી શકતા,
હા હા, બરોબર છે, 100% બધું.
છોકરાઓને ભણાવી નથી શકતા અને પૈસા માગે સસ્તા વેરા કે મારા છોકરા, અમે ગરીબ માણસો હે, અમને પૈસા આપો ને છોકરા ભણે, એ વસ્તુ માનતો નથી.
હા, 100%. હા, 100%. ના ના ના, શિક્ષણ સાથે અધ્યાત્મક
શિક્ષણ સાથે હે ને સંસ્કારી બનાવવું.
હા, મંદિર હશે, મંદિર હશે, ત્યાં 500 માણસ જતા હશે, એમાંથી 10 જણાની બુદ્ધિ ક્લિયર થશે.
તો જોઈએ જ એમ. મંદિર તો આપણો પાયો છે. હું તમારી સાથે એગ્રી છે. હા હા
હવે શમશાનમાં જ્યારે જાઓ ત્યારે બધાની મગજ બદલી જાય ને, પાછું ઘરે આવે તો પાછું બદલી જાય.
હા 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 હા, બસ તો મંદિર હે ને, તો મંદિરે દરરોજ જાહે, સમજાય ત્યારે જ જવાનું થાય, પણ મંદિર છે ને એ તો દરરોજ છે એમ.
હા હા હા, તો એમાં 500 જણા જતા હોય તો એમાં 10નો તો કંઈ.
હા, ના, 100%, 100%.
તો મેં કીધું કે તમે જે સ્કૂલ બનાવતા હોય સ્કૂલમાં પૈસા નાખો, મને કંઈ વાંધો નથી.
હા હા, બધું કરો. હા હા
અમે આ કરીએ તો અમને આ કરવા દો, તમે વિરોધ ન કરો.
હા, બરોબર છે, એગ્રી છે તમારી સાહેબ.
હમ મંદિરે.
વિરોધ ન કરો, તમે ન કરતા હોય તો ન કરો, પણ કરે એને તો કરવા દ્યો.
હા હા હા, તમે સ્કૂલમાં, મારું કહેવાનું મતલબ એ નથી, સ્કૂલમાં બી કરવું જોઈએ, છોકરાને ભણાવવું જોઈએ, પણ જે એના મગજ જે કામ કરતો એ કરે, અમારો મગજ કામ કરતો અમે મંદિરમાં કરીએ, બરોબર?
આપણો પાયો છે મંદિર, ઈશ્વર. હા હા, બધું કરવું જોઈએ. હા હા, બરોબર છે ભાઈ, ગર્વ છે હો. ગુજરાતમાં મહારાણા પ્રતાપનું વડારામાં એ પણ ગુજરાતમાં લગભગ મેં નથી ક્યાંય જોયું
હા.
મેં ક્યાંય આપણે નથી વડારામાં.
તો આપણા વડારામાં તો ભાઈ વડારાનો ને અમારો પોરબંદરનો ને અમારા મેરનો.
મહારાણા પ્રતાપ સુરવીરનું પ્રતીક છે ને.
હા હા હા, સુરવીર.
આ સુરવીરનો રાજસ્થાનમાંથી આ બાજુ આપણે સૌરાષ્ટ્રમાં આ બધા ન આવ્યા મુગલું, ઓલા રોકીને બેઠો હતો, એને રાજ ન ભેગું, એ જંગલમાં જઈ ઓલા ભીલ લોકો સાથે રહી તકલીફ ભોગવી, એને રોક્યા હતા અને છેલ્લે સુધી નમો નહોતો, બરોબર?
હા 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 હા
અને ત્યાંથી રોક્યા હતા ત્યારે જ આપણે આ જ્યારે જે છે ને આપણે એ છે, નકર આપણે જે છે ને એ ના,
હા, ના,
સ્વામી સચિદાનંદ શું કે એ સંસ્કારી ને સાહસિક બનાવો પ્રજાને,
આપણે આ કરી લીધું.
હા હા, નવરી ન બનાવો, સાચી વાત છે તમારી.
તમે નબળી ન બનાવો. ભણે ગણે સાહસિક.
આપણે હું બિસારા બિસારા એમ.
હા, બિચારા ન એટલે તો આપણા ઉપર રાજ વર્ષો સુધી બીજે એ કર્યું.
હવે આપણે શું છે,
હા હા
આપણે નબળા છે,
આપણે હવે શું કહીએ હવે,
એટલે આપણામાં શૌર્ય છે, સંત છે, સુરવીર છે, કોણ નથી આપણામાં?
શૌર્ય છે,
ના ના બધું છે આપણામાં અત્યારે શું કહીએ, બરાબર? આપણે પોરબંદર સૌરાષ્ટ્રમાં શું કહીએ, ઓ બધા ભણી ગયા અને હોશિયાર થઈ ગયા, પૈસા બનાવી લીધા, હવે ભણવામાં જ નાખી દીધા, બધું બધું ભણવામાં જ નાખી દીધા.
હા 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 હા, બધું બધું એટલું બધું નાખી દીધું કે છોકરા ગુજરાતી બોલતા નથી.
ભણવાથી કંઈ નથી. હા, હું અહીંયા
પૈસા મળે તો હકે ખાઈ ન હકે તો હું પૈસા
હા
5 કપડાની જોડી લઈને આવ્યો હતો, માલદેવભાઈને ખબર નથી, બધા એ
બધા એ જ આવ્યા, તમે બધા
હા હા
જ આવ્યા હતા.
એ જ આવ્યા ને. પાંચ
હા હા હા, બરાબર.
હે, તો આપણે કઈ ભણેલા ગણેલા નતા, ભણવાથી કંઈ એવું જરૂર નથી કે મને એટલો શોખ છે, મને ખાલી શોખ છે બિઝનેસનો, બરોબર?
જો હું સંસારી નો તો મને ઓકે. હા, તો ધંધો
ધંધો કરીએ આપણે, આપણા ભેગા 5 માણસ ખાતા હોય, એ ના ના એ આપણે ભેગા 50 માણસ કામ કરતા હોય, 100 માણસ કામ કરતા હોય, 200 માણસ કામ કરતા હોય, એ 200 માણસ કામ કરતા એની પાસે 5 ઘરમાં હોય તો 1000 મળતી, આપણે પાસે રોટલો ખા.
બિઝનેસ કરવો યુરોપમાં, હાલો. હા હા હા, પાંચ, હા, 100%. આ બધા ભાઈઓ
મજામાં? સીતારામ, રામ રામ બધાયને.
બધાને રામ રામ સીતારામ.
રાજુભાઈના વિડીયો મસ્ત આવે, એવરી ડે અમે જોઈએ છે.
ઓકે.
તમે બધા જોજો.
રાજુભાઈના વિડીયો મજા આવે જોવાની.
હો હો માંથી કેટલા માર્ક આપો?
100માંથી 100, 101.
ઓહો ભાઈ ભાઈ,
તમે તો દર્શન કરીએ કે આણે દિયો કે ઇઝરાયલ દિયો કે રશિયામાં દિયો કે કરો હું જ્યાં
એવરી ડે રાજુભાઈ.
બસ આ
પ્રાઇવેટ ફ્લાઇટ રાખી.
ઉપર વાત દયા હે.
હા હા
હનુમાનજી બાપા હે ને, હનુમાનજી બાપા ભેગો હું વાહે વાહે
ના, બરોબર હે.
હા, પણ ક્યારેક જોતા તો ઇટલીમાં હોય, ક્યારેક ઇઝરાયલમાં હોય, ક્યારેક લંડનમાં હોય.
જ્યાં બધા એમ જ કે ઇઝરાયલ છે કે ઇટલી છે કે સાયપ્રસ છે કે ફ્રાન્સ છે કે India છે કે ખબર જ બધા.
હા હા, તો અમને તો ક્યારેક લઈ જાઓ.
હાલો, બાપને બોલી તો હવાય રહી એટલે જઈએ, મારું ઘર છે, ખાવું પીવું રહેવું બધું મફત.
હા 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 હા, મફત જ જોતો ખાલી.
હાલો, ના ના, પણ આ તો હું તમને બધાને ઓફર કરા કે આવો, આપણું ઘર છે તો આવો, હાલો, welcome.
હા હા
હવારી ગાડી.
અને તમને જોઈ લે, તમે ફરો એટલે એમ થાય કે અમને
ના ના, આવો તો ખરી, તમે આવો.
મને ખાલી 2-3 વીક આવતી વર્ષથી કરીએ કાંઈ.
આવતે નથી કરી
ભાઈ હમણાં નાનો India હે, આવી જાય.
પછી કરીએ.
આખું કામ પતે જાય પછી પતી જાય.
હા હા
હું નવરે નતો હમણાં, ખાલી હમણાં જ બીજી થયો 6 મહિનાથી.
હા હા હા, ઓકે,
6 મહિનાથી આ વર્ષ જ બીજી થઈ, બાકી 2 વર્ષ ફ્રી ગયું.
મારો દીકરો.
બરોબર છે. મારે
એ માસ્તર, આમાં તમે
હા,
આ બાજુ આ બાજુ માસ્ટર
કઈ એવું ભાઈ બોલો કે આ પરસા કઈ પૂરે, ઘડીક વાં પૂરે, ઘડીક વાં પૂરે. આ ભાઈ કયું નામ?
એ ભાઈ રાજુભાઈ કારાવદરા હે ને?
રાજુભાઈ.
રાજુભાઈ કારાવદરા.
હા, કારાવદરા પરસા પૂરે.
ઈ નો કહેવાય, રાજુભાઈ છે.
ના ભાઈ, હનુમાન.
હનુમાન નો પછી હનુમાન ને પગે તો એમાં કામ વાહે વાહે બીયો જવાનો.
હા હા, એ હનુમાનથી હનુમાન નો.
ગમે જે માણસ જેવું થવું હોય ને, જે માણસ જેવું થવું ને એને વાહે વાહે બીયો જવો. બોટમાં જવું હોય સામે કાંઠે તો કોઈ બોટ વાળો બેઠો હોય, જતો હોય, એમાં ભેગા બેસી જાય એટલે આપણે સામે કાંઠે કોઈ મહેનત વગર.
હા હા, હમણાં તમે ઇઝરાયલ નતા?
હા, તો છે ઇઝરાયલ, પ્રાગ અને સાયપ્રસ.
હા હા.
બધું ફરી લીધું રાજુભાઈએ.
હજી તો બાકી છે, હજી તો કઈ ખાલી એક ઓલું નથી કે બહુ મોટી છે. એમ લેવો વારો લોંગ
હમ તમારો મકસદ ફીરવાનું છે, વર્લ્ડમાં ફીરવાનું એમ.
જ્યાં હરી ગાડું મારું લઈ જાય છે. આપણે તો ગાડામાં બેસી ગયા, તમારી વાહે હમણાં બેસી જાવ તો તમે મને ન લઈ જાઓ.
મીડિયામાં કઈક બોલવું પડે તમારે.
હાલીએ, તમારે આવી છે, ક્યારેક અહીંયા હોય, ક્યારેક ત્યાં હોય. સીધો સિમ્પલ માણસ.
એ ગાડું તો આપણે એક જગ્યાએ બેસી જવું પડે ને.
એ ગમે એમાં શું છે, સરેન્ડર કરી દઈએ ને ત્યાર પછી ઉપાધિ ન રહે. ઉપાધિ ત્યાં સુધી કે આપણે હાથમાં નહીં લઈએ જ.
આપણે
કયું સરેન્ડર, સરેન્ડર, સરેન્ડર કરી દેવાનો. હા,
લઈ જાય જવાનો.
સરેન્ડર.
એમાં તો હરી ઉપર ખોટો બ્લેમ નાખે.
ના ના, મેં ખોટું આ જુઓ ને, તમે મને જોવો ને.
ના ના.
હવે મારી પાસે 50 પૈસા નતા સાયકલમાં હવા ભરવાના, અને ઓલો પંપ વાળો હોય એ હવા ભરી ન દે, પંપ આપે.
હમ
હવે 10 વર્ષની ઉંમર, પંપ રીતે હવા ભરાઈ નહીં, એ સમયની વાત.
હમ
તો હવે આપણે ક્યાંથી આ ફરવું અને કોઈ કે ઈઝી છે
એ તો ઉપરવાન ખબર પણ આપણી પાસે કઈ નહોતું. આપણે તો
માણસ કે ભગવાન શું કરે?
બધા અહીંયા આવ્યા, આ કન્ટ્રીમાં આવ્યા, બધા ત્રણ કપડાની જોડી લઈને જ આવ્યા.
ભગવાન જો ભાઈ, ભગવાન શું કરે? ભગવાન શું કરે? ભગવાન આ કરે.
હા.
ભગવાન સાક્ષાત એને ઘેર આવ્યા.
હમ પણ સંસારી તો આવે એ તો શું કે પબ્લિકનું ખાય, પણ વધારે તો જે આપણે સંસારી જીવનમાં જે ભક્તિ કરે એ તો ઉત્તમમાં ઉત્તમ.
હા હા, ઉત્તમમાં ઉત્તમ ભક્તિ સંસાર.
એ માટે તો ઓલાને તો કેટલી તકલીફ કરવી પડે આપણા હાથથી.
હા, આમાં તો કઈ તકલીફ જ નહીં. સંસારમાં રહ્યો, સંસારના લાડવા
આપણે તકલીફ નતું. તો તમારું એવું કહેવાનું શું થાય, અમે શું કરીએ?
તમારે સંસારમાં રહીને જ લાડવા ખાવાના હે. જેમ હું ખાઉં એમ.
હમ.
હાલો સવારે મારા ભેગા એટલી ફરી આવીએ બસ.